સ્વર્ગીય વિજય રૂપાણીનો પાર્થિવ દેહ એરપોર્ટ ઉપર પહોંચતા ફૂલો તેમના પર વરસાવવામાં આવ્યા. શહેર બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા પુષ્પ વર્ષાવી કરવામાં આવી અને વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. અમદાવાદ કલેક્ટર પણ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા. પ્લેન ક્રેશના પાંચમા દિવસે મોભીના દર્શન કરી આ પરિવાર ભાંગી પડ્યો. અંજલિબેન અને રાધિકા ભાંગી પડતા ઋષભે તેઓને સંભાળ્યા હતા. અમદાવાદ એરપોર્ટ અમદાવાદ સિવિલ હોસ્પિટલની બહારના પહેલા આ તસવીરો કે જ્યાં સ્વર્ગીય વિજય રૂપાણીના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવ્યો. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ગુજરાતના પૂર્વ મેયર ગૌતમ શાહ, અમુલ ભટ્ટ, આ સહિતના અનેક નેતાઓ, કાર્યકર્તાઓ, જગદીશ વિશ્વકર્મા સહિતના અનેક કાર્યકર્તાઓ, નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તે બાદ સિવિલ હોસ્પિટલથી તેઓના પાર્થિવ દેહને અમદાવાદ એરપોર્ટ ખાતે લઈ જવામાં આવ્યો. આ તસવીરો તેની સામે આવી. અમદાવાદ એરપોર્ટથી તેઓની તેઓની અંતિમ યાત્રા રાજકોટ રાજકોટ એરપોર્ટ ખાતે તેઓને લઈ જવામાં આવ્યા છે. તેઓના પાર્થિવ દેહને જ્યાં હીરાસર એરપોર્ટ ખાતે તેઓનો પાર્થિવ દેહ પહોંચ્યો છે.
વિજય રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તે હવે અત્યારે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યો છે અને એના આ દ્રશ્યો તમે સીધા જોઈ રહ્યા છો કે પાર્થિવ દેહ છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો છે અને રોડની જે સાઈડ છે ત્યાં જે કાર્યકર્તાઓ છે તે ઊભેલા છે અને તેમના દ્વારા અત્યારે એ અંતિમ વિદાય છે તે અમદાવાદ શહેર દ્વારા આપવામાં આવી રહી છે, જેના આ સીધા દ્રશ્ય તમે અત્યારે જોઈ રહ્યા છો. જે કાર્યકર્તાઓ છે તે અત્યારે તેમના જે વાલસોયા વિજયભાઈ હતા તેમને અંતિમ વિદાય છે તે આપી રહ્યા છે. પુષ્પ વર્ષા કરવામાં આવી રહી છે, જેના આ દ્રશ્યો તમે સીધા જ જોઈ રહ્યા છો કે અમદાવાદ એરપોર્ટથી જે પાર્થિવ દેહ છે તેમને અત્યારે લઈ જવામાં આવી રહ્યો છે રાજકોટ ખાતે અને રાજકોટ ખાતે આજે અંતિમ વિધિ છે થશે ને ત્યારબાદ અંતિમ યાત્રા છે તે નીકળવાની છે. ત્યારે કાર્યકર્તાઓ છે અમદાવાદ બીજેપીના તે અત્યારે અંતિમ વિદાય આપી રહ્યા છે. જે પુષ્પો છે તેની વર્ષા એ પાર્થિવ દેહ ઉપર કરવામાં આવી રહી છે. એના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે તે મુજબ પોલીસની હાજરીમાં ચુસ્ત વ્યવસ્થા સાથે અત્યારે આ પાર્થિવ દેહ છે તેમને અંતિમ વિદાય છે તે કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવી રહી છે. અંતિમ દર્શન માટે કાર્યકર્તાઓ છે તેઓ એકઠા થયા છે અને જે પુષ્પ વર્ષા છે તે કરવામાં આવી રહી છે. ને આ દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો, તેમના પુત્ર ઋષભ છે તે અહીં જોવા મળી રહ્યા છે. સાથે વિજય રૂપાણીના જે પત્ની છે અંજલિબેન, તેઓ પણ એ એમ્બ્યુલન્સમાં અત્યારે જોવા મળી રહ્યા છે અને તમામ જે કાર્યકર્તાઓ છે તે ભીની આંખે અત્યારે વિદાય છે તે આપી રહ્યા છે, જેના દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા છો. જે કાફલો છે તે પણ જોવા મળી રહ્યો છે ને કાર્યકર્તાઓ જે પુષ્પ વર્ષા છે તે અત્યારે કરી રહ્યા છે, જેના સીધા દ્રશ્યો અમદાવાદ એરપોર્ટ ઉપરથી એ જોઈ રહ્યા છો. જે પાર્થિવ દેહ છે તેમને અત્યારે રાજકોટ છે તે લઈ જવામાં આવી રહ્યો છે અને રાજકોટ પહોંચ્યા બાદ રાજકોટના હીરાસર એરપોર્ટથી આ પાર્થિવ દેહ છે તેમને ગ્રીનલેન્ડ ચોકડીથી તેમના નિવાસસ્થાન ખાતે લઈ જવામાં આવશે અને ત્યાં જે તેમનું પૂજિત ચેરિટેબલ ટ્રસ્ટ ચાલી રહ્યું છે ત્યાં પણ એ પાર્થિવ દેહ છે તે રાખવામાં આવશે. ત્યાં અંતિમ દર્શન માટે થોડા સમય રાખ્યા બાદ એ પાર્થિવ દેહ છે તેમને અંતિમ વિધિ માટે સ્મશાન યાત્રા સ્વરૂપે કાઢવામાં આવશે અને અંદાજિત પાંચથી છ વાગ્યા આસપાસ છે તે સ્મશાન ખાતે જે અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે. જેના દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો કે જે વિજયભાઈનો પાર્થિવ દેહ છે તે અમદાવાદ ખાતે લાવવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટથી હવાઈ માર્ગે આ પાર્થિવ દેહ છે તે લઈ જવામાં આવશે અને ત્યારબાદ રાજકોટ ખાતે જે તમામ કાર્યક્રમો નિર્ધારિત કરવામાં આવ્યા છે એ એ નિર્ધારિત કાર્યક્રમો મુજબ અંતિમ સંસ્કાર સાંજે કરવામાં આવશે. આ દરમિયાન અનેક નેતાઓ છે તેમની હાજરી રાજકોટ ખાતે જોવા મળવાની છે. સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તેઓ પણ રાજકોટ ખાતે પહોંચી રહ્યા છે અને તેમને તેઓ પણ અંતિમ જે યાત્રા છે તેમાં ઉપસ્થિત રહેવાના છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, news capital, અમદાવાદ.
પૂર્વ સીએમ વિજય રૂપાણીની અંતિમ વિધિ આજે રાજકોટ ખાતે થશે. રાજકોટમાં આજે રાજકીય સન્માનની સાથે અંતિમ વિધિ કરવામાં આવશે. પૂર્વ સીએમ રૂપાણીના નિધન પર એક દિવસીય રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. પાર્થિવ દેહને હવાઈ માર્ગે રાજકોટ એરપોર્ટ ખાતે લઈ જવાયો છે. સાંજે ચારથી પાંચ વાગ્યા સુધી નિવાસસ્થાન ઉપર અંતિમ દર્શન માટે તેઓના પાર્થિવ દેહને રાખવામાં આવશે. રામનાથપરા સ્મશાને પાર્થિવ દેહની અંતિમ વિધિ કરવામાં આવશે. મંગળવારે રેસકોર્સ ખાતે પ્રાર્થના સભા રાખવામાં આવશે. બુધવારે ગાંધીનગર ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ જૂને કમલમ ખાતે સાંજે ચારથી છ વાગ્યા સુધી પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. બાર જૂનની બપોરે એક વાગ્યાને ચાળીસ મિનિટે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની સીટ નંબર ટુ ડી ઉપર તેઓ બેઠા હતા. આ ભયંકર પ્લેન ક્રેશમાં વિજય રૂપાણીનું નિધન થયું હતું. મેપના દ્વારા આપને સમજાવીએ, ખાસ કરીને તેઓના જે પાર્થિવ દેહને લઈ જવામાં આવી રહ્યું છે, નિર્મલા રોડથી તેઓના પાર્થિવ દેહને લઈ જવામાં આવશે તેઓના નિવાસસ્થાને. કોટેચા ચોક થઈને તેઓની અંતિમ યાત્રા જે છે ત્યાં નીકળવાની છે. રાજકોટના સ્વામિનારાયણ મંદિર ખાતેથી તેઓની અંતિમ યાત્રા પસાર થશે. મહિલા કોલેજ અંડરબ્રિજ ખાતેથી આગળ વધીને જનતા સોસાયટી તરફ આગળ વધીને ટાગોર રોડ ઉપર તેઓની અંતિમ યાત્રા આવશે. તે બાદ એસ્ટોન ચોક ખાતે અને ત્યારથી ડૉક્ટર દસ્તુર માર્ગ ખાતે તેઓની અંતિમ યાત્રા આગળ વધશે.
સાથે જ યાજ્ઞિક રોડ થઈને સીધી તેઓની અંતિમ યાત્રા આગળ વધશે અને તે બાદ માલવિયા ચોક ખાતે તેઓની અંતિમ યાત્રા આગળ વધશે. અને સાંજે ચારથી પાંચ વાગ્યા દરમિયાન તેઓના રાજકોટ ખાતેના નિવાસસ્થાન ઉપર તેઓના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે.